જો મિત્રો, હોય તો મળી જશે. જો, સ્વાગત છે મિત્રો તમારા બધાનું આપણા એક નવા વ્લોગમાં. તો મિત્રો, તમને ખબર જ હશે કે અત્યારે આપણે ગિરનાર પરિક્રમામાં છીએ. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ અહીંયા. એક મસ્ત મજાનું લોકેશન છે. જુઓ તમે, મસ્ત ઝરણું વહી રહ્યું છે. અને મિત્રો, અહીંયાનો રસોડો પણ તમને બતાવવાનો છે કે બધા લોકો કેવી રીતે રાંધી રહ્યા છે. જાતે જ બધા લોકો અહીંયાથી બળતણ લે છે, લાકડા લે છે અને એવું બધું છે. તમને આગળ બતાવું. આ જો, અને ખાસ જો મિત્રો તમે આપણી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે મિત્રો તમને પરિક્રમાના નવા નવા વીડિયો જોવા મળવાના છે. બધા લોકો અહીંયા જુઓ રસોડું કરી રહ્યા છે. અહીંયા જુઓ તમે, બધા લોકો મસ્ત રસોડું કરી રહ્યા છે. આ જુઓ, બધા લોકો જ્યાં ત્યાં આવી રીતે ચૂલો રાખીને રાંધે છે. જુઓ, અને એક નંબર મિત્રો મજા આવે એવું છે. ત્યાં પણ બધા લોકો જુઓ તમે, એક નંબર. અને અહીંયા મિત્રો આ છે બધા આપણા સામાન. આ જુઓ, આપણો ચૂલો છે. આપણે તો જમી લીધું છે. બાકી જુઓ તમે અહીંનો વ્યૂ, તો બધા લોકો કેવી રીતે સૂઈ ગયા છે. આ જુઓ, આ છે આપણો, આપણે પણ અહીંયા સુવાના છે. આ જુઓ, મસ્ત મિત્રો એડવેન્ચર છે ફૂલ. અને તમે લોકો પણ અહીંયા આવો તો ખાસ એકવાર તો જરૂરથી અહીંયા આવવું જ જોઈએ મિત્રો, ખાસ મજા આવે એવું છે. ટૂંકમાં તમને એડવેન્ચર કરવાનો શોખ હોય તો ખાસ આ જગ્યામાં આવી શકો છો. જુઓ બધા લોકો કેવી રીતે એન્જોય કરી રહ્યા છે ભાઈબંધ દોસ્તારો સાથે. તો મિત્રો હવે આપણે થોડાક આગળ વ્યા છીએ અને જુઓ કે આ સામે પણ બધા લોકો રાંધે જ છે આવી રીતે. તો મિત્રો ખાસ તમે આવી પરિક્રમામાં આવ્યા છો કે નથી આવ્યા તે કોમેન્ટમાં જણાવજો. અને જો મિત્રો તમે આવ્યા હોય તો તમને કેવી મજા આવી એ પણ જરાક કોમેન્ટ કરી દેજો. તો મિત્રો આગળ તમને બતાવું કે કેવા કેવા રસોડા આવે છે અને બધા કેવી રીતે રાંધે છે. તો ખાસ મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી છે. આ જંગલ જ છે મિત્રો જુનાગઢનું ગિરનાર. જુઓ મિત્રો, સાચી મજા આ જ છે, જંગલમાં આવીને જાતે ખાવાનું બનાવવાનું.
આ જો પિંજરું છે. શાકભાજી પણ તમને અહીંયા લેવી હોય તો મળી જશે. જુઓ, ટોટલિંગ શાકભાજી પણ મળી જશે તમને. તો મિત્રો હવે આપણે ધીરે ધીરે આગળ જઈએ છીએ. આપણે પણ મિત્રો અહીંયા ક્યાંક રસોડું કરવાનું છે, એટલા માટે આપણે ધીરે ધીરે આગળ આપણે ક્યાંક પડાવ સારી જગ્યા આવે ત્યાં આપણે નાખીએ અને આપણે પણ મિત્રો રાંધવાનું છે. તો આ જુઓ, ધીરે ધીરે હવે આગળ જઈએ છીએ અને તમને પણ બતાવવું છે કે આપણે તો મિત્રો ત્યાં જવાનું છે. જુઓ મિત્રો, મસ્ત. હા, જુઓ મિત્રો, આપણે લાકડા લઈને અહીંયા જઈ રહ્યા છીએ. અને મિત્રો ઓલા ભાઈ આપણા ભાઈના સબસ્ક્રાઈબર છે, એ આપણે ભાઈની ચેનલના વીડિયો જોવે છે અને આપણને ઓળખી ગયા છે એવું કહી રહ્યા છે. ઓકે, તો હવે જુઓ, આ લઈને આપણે જઈએ છીએ. તો આપણું પણ મિત્રો ખાવાનું બની ગયું છે અને આપણે અલગ અલગ પ્રકારની 5 દાળ મિક્સ કરીને બનાવી છે. તો મિત્રો આપણે ઊંધિયું બનાવ્યું છે. ચાલો તો મિત્રો હવે ખાઈ લઈએ, આપણે ખાઈને મળીએ.
દાળ બની ગઈ છે અમારી.
દાળ બની ગઈ છે ને હવે ખાવાનું છે. જો મરચા, કાકડી, ડુંગળી, આ બીજી ભાતના મરચા. ચાલો તો મિત્રો હવે ખાઈને મળીએ.